સાવલીમાં કુપોષિત સગર્ભાઓને પોષણ તત્વ આહાર કીટ વિતરણ કરાઈ. સાવલીના પીએચસી સેન્ટર ખાતે સમાજસેવી સંસ્થા અને ખાનગી કંપનીના જન ભાગીદારીથી તાલુકા આરોગ્ય અધિકારીની પ્રેરણાથી સાવલી તાલુકાની કુપોષિત સગર્ભા મહિલાઓને પોષક તત્વો ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું. વડોદરા જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડોદરા વડાપ્રધાનના સ્વસ્થ માતા સ્વસ્થ બાળક અન્વયે સમાજસેવી સંસ્થા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના 75 જેટલી કુપોષિત સગર્ભા લાભાર્થીઓને પોષણ તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી doctor H S Khan, coach engineering solution India કંપનીના પ્રતિનિધિ, શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, જયેશભાઈ દેસાઈ, અરવિંદભાઈ રાઠવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થી બહેનોને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું હતું.
આજ રોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે હેલ્થ સેન્ટર ખાતે આજે સગર્ભા બહેનોને 5 મહિનાથી અમે આપીએ છીએ અને 375 કીટ અત્યાર સુધીમાં થઈ છે. સગર્ભા બહેનોને અમે એટલા માટે આપીએ છીએ કે સગર્ભા બહેનોનું 35થી 45, 45 પ્લસ થાય એ માટે અમે એમને આજે કીટ, ગોળ, ખજૂર, લોટ, ન્યુટ્રિશન પાવડર એ બધું આપીએ છીએ. અને આપણા ભારતના વડાપ્રધાન જે નવજાત મહિલાઓ હોય, જે મહિલા હોય છે, એમના નવજાત બાળકની સંભાળ માટે સશક્ત નારી અને સશક્ત પરિવાર તરીકે એમની વ્યાખ્યા છે. એ પ્રમાણે અમે આ સમગ્ર ગુજરાતની અંદર અને સાવલી તાલુકામાં બી અમે આ જે કીટ આપી રહ્યા છે એ સમગ્ર મહિલાઓને સારું અનુભવે અને સારા સ્વસ્થ રહે એ અમારી કલ્પના છે અને અમે ઈચ્છીએ છીએ. અને કોચ ઇન્ડિયા અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી અમે આ ઉપલબ્ધ કીટ કરીએ છીએ.
આપનું નામ?
હું ખટંબા સરપંચ કમલેશસિંહ વાળંદ અને શ્રીરંગ પ્રમુખ કનુભાઈ લિંબાચિયા અને અમારા સમગ્ર સભ્યશ્રી.